હા, ગુડ મોર્નિંગ ખેડૂત મિત્ર, બોલો શું પૂછવાનું છે રસ્તા બાબતે?
એ સર, આમાં એવું હતું કે એક બાર વીઘાનું ખેતર છે.
હમ ઓળખાણ નહીં આપતા પર્સનલ તમારી ક્યાંય?
અ,
હા, એ પર્સનલ ઓળખાણ નહીં આપતા, તમારો કેસ છે ને બીજાને સાંભળવા માટે મૂકીશું.
સર. ના ના. હા, ઓકે સર, ઓકે સર.
હમ
હવે એક ખેતર એક ભાઈ પાસે, અમે બે અલગ અલગ માલિકે છ છ વીઘાના બે ભાગ લીધા છે અને રોડની પાસે છે.
હમ બરોબર છે.
તો મારો ભાગ રહ્યો ને એ પાછળનો ભાગ છે
હા, બરોબર છે.
અને આગળના ભાગમાં જે છ વીઘાનું જે ખેતર છે ને એમાંથી મેં દસ્તાવેજમાં લખાયું છે કે મારા દસ્તાવેજમાં કે આના ખેતરમાંથી મારો રસ્તો બાર ફૂટનો નીકળે છે.
હમ બરોબર છે.
તો અત્યારે મતલબ સાત બારમાં સાહેબ દેખાડતું નથી કે આ રસ્તો છે એવું કઈ, એટલે.
ઓટોમેટિક ન દેખાડે. હું અનેક વખત કહું છું ખેડૂત ભાઈઓને કે દસ્તાવેજની નોંધ પાડે ને ત્યારે દસ્તાવેજની વિગત ક્યાંય વાંચતા નથી અને વાંચે પણ નહીં, જરૂરી નથી એને.
હા સર. સર.
એના માટે આપણે અલગથી અરજી કરો દસ્તાવેજની નકલ સાથે જોડીને, એટલે એ લોકો એકસો પાંત્રીસની નોટિસ કાઢશે બંને જણા માટે અને એક કોમન નોંધ નંબર આપશે અને બંનેના સાત નંબરની અંદર નોંધ નંબર ચડી જશે અને રસ્તો પણ એમાં ચડી જશે.
જી સર. જી સર. હા હા સર.
હા,
એટલે સર, એ નકશામાં દેખાડે પછી રસ્તો કે ન દેખાડે?
નકશામાં ન બતાવે, નકશામાં ન આવે, પણ નોંધ આવી ગઈ એટલે ઇનફ છે.
નકશામાં ન આવે.
હા,
ઓકે, આ મામલતદારે સાહેબ, આ મામલતદારે દેવું પડે ને?
મામલતદાર કચેરીમાં જ્યાં દસ્તાવેજ રજીસ્ટર કરાવીને તમે એન્ટ્રી પડાવવા ક્યાં દીધી એ જ રીતે ત્યાં દેવાની, સેમ પદ્ધતિ. હા,
ઓકે સર, હાલો sir, thank you sir.
રસ્તા અંગેનું કોઈ ફોર્મેટ નથી, પણ મેં બનાવતા શીખવાડ્યું છે, એ જોઈ લેજો.
Okay sir, okay, thank
એની અરજી કેવી રીતે કરવી ને મેં શીખવાડેલી છે અગાઉ. હા, આ આ ચેનલની અંદર જ છે.
you. G sir, G sir, thank you.
હા, ભલે ભાઈ, આવજો.
હા સર, હા, ઓકે સર.
હા ખેડૂત મિત્રો, દરેક વસ્તુ જે છે પ્રિસ્ક્રાઇબ હોતી નથી, એના માટે આપણે અરજીનો નમૂનો બનાવવો પડે અને એ અરજીના નમૂના હું આની અંદર રમણીકભાઇ કોટડીયા રેવન્યુ માર્ગદર્શનની અંદર બનાવતા સમયાંતરે શીખવાડું છું. એટલે ફોનની સાથે સાથે માર્ગદર્શનમાં હાથે કામ કરતા શીખવાનું પણ શીખવાડું છું. ચાલો, આ ફોન સાવ નાનો છે તો એક જોક કરી લઈએ. એક ટીચર છે ને, છોકરાઓને હોમવર્ક કરવાનું કીધું, હોમવર્ક કરીને નહોતો આવ્યો, એટલે નાનું ટેણિયું હતું. એ કે કાલે જો હોમવર્ક કરીને નથી આવ્યું ને તો મુર્ગો બનાવીશ. છોકરો કે ટીચર તો દોરડું સાથે લેતો આવું કે પાંજરું અહીંયા હશે? એટલે સરકારી ક્યાંય કામ કરીએ ને તો બધાય કામ આપણે કરવા પડે. સરકારી ખાતાવાળા દોરડું પાંજરું રાખતા નથી, આપણને પાંજરામાં પૂરી દે ખરા. એટલે દસ્તાવેજમાં લખેલી એન્ટ્રી જે છે એ આપણે નોંધાવી પડે. મોટાભાગે ખેડૂત મિત્રોને ખબર હોતી નથી, દસ્તાવેજની એન્ટ્રી પડી જાય પણ અન્ય હકોની નોંધ જે છે આપણે અલગથી પડાવવી જોઈએ અને એ માટે જ્યાં સુધી સારા સંબંધ હોય ત્યાં સુધી કરી લેવું સારું, એટલે આગળ જતા ભવિષ્યમાં મુશ્કેલી ન પડે.